ભુજ શહેરમાં ગાંજા સાથે બે આરોપીઓની ધરપકડ. અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી, એટીએસ, ગુજરાત રાજ્ય, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી પદાર્થ અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા માટે તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે જણાવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ, ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ, ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જેથી નાર્કોટિક્સની બદી સદંતર નેસ્તનાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલી હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન તારીખ 1લી નવેમ્બરના રોજ એસઓજી સ્ટાફના એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા નાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ભુજ શહેર વિસ્તારમાં ગણેશ કાંટા સામે ચાની લારીની બાજુમાં રેજન્ટા હોટલથી નળ સર્કલ જતા રોડ પાસેથી આરોપીઓ આફતાબ ઉર્ફે ભાભા રમજુ મમણ, મુસ્તાક ઉર્ફે બીટુ અબ્દુલ સુમરા નાઓના કબજામાંથી માદક પદાર્થ ગાંજો 1.957 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 97,850ના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડી મજકૂર આરોપીઓ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે આફતાબ ઉર્ફે ભાભા રમજુ મમણ અને મુસ્તાક ઉર્ફે બીટુ અબ્દુલ સુમરા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી માદક પદાર્થ ગાંજો 1.957 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 97,850, મોબાઈલ ફોન નંગ 2, જેની કિંમત રૂપિયા 5,500 અને રોકડા રૂપિયા 50, આમ કુલ કિંમત રૂપિયા 1,03,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા એસઓજી પોલીસ કર્મચારીઓ એએસઆઈ નરેન્દ્રસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ ઝાલા, મયુરસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, ભાવેશભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરી નાઓ જોડાયા હતા.